હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, કોન્સ્ટેબલની એક્ઝામ પૂર્ણ થઈ ગઈ છે. રેવન્યુ તલાટીનો સિલેબસ ખૂબ અઘરો છે અને નવી પેપર સ્ટાઇલથી એક્ઝામ લેવાની છે, તો કરવું તો કરવું શું? તો મિત્રો, માત્ર દસ પાસ હોય એના લેવલના એકદમ ઇઝી પેપરવાળી ભરતી પ્રક્રિયા આવી ગઈ છે અને એ પણ છે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં. મિત્રો, આપ સબ જાણો જ છો કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ક્વોલિફિકેશન ભલે ડાઉન હોય પણ એનો સેલરી બેઝ ખૂબ સારો હોય છે. તો એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ બે હજાર પચીસ અંતર્ગત ખૂબ જ સરસ ભરતી પ્રક્રિયા ચાલુ થવા જઈ રહી છે, જેમાં મિત્રો છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ એની નોટિફિકેશન આવી જશે અને તે દિવસથી જ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે, જે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન આપણે અરજી કરી શકીએ છીએ. મિત્રો, એની પરીક્ષા સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર માસમાં લેવાય તેવી શક્યતાઓ છે. મિત્રો, તે લોકો ટેન્ટેટિવ મંથ આપી દેતા હોય છે અને મોસ્ટ ઓફ આ મુજબ જ પરીક્ષાઓ એટેન્ડ થતી હોય છે. મિત્રો, એસએસસી એમટીએસ ભરતી પરીક્ષા નોન ટેકનિકલ સ્ટાફ માટે કરવામાં આવે છે, જે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા કરવામાં આવતી હોય છે, જે ભારત સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગો માટેની કચેરીઓમાં મુખ્યત્વે આ પોસ્ટને મૂકતા હોય છે. જેમાં આપણે નામ જોઈએ તો હવાલદાર, પટાવાળા, નોંધણીકરો, જમાદાર, જુનિયર ગેઝેટર ઓપરેટર, ચોકીદાર, સફાઈવાલા, માલી. મિત્રો, તમને થશે કે આવી પોસ્ટ માટે હું શા માટે એપ્લાય કરું? પણ મિત્રો, આ પોસ્ટ અત્યારે ભલે નાની હોય, એકવાર તમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં તમારું નામ ગવર્મેન્ટ અધિકારી તરીકે કાઢી લો છો, તો તમે ખાતાકીય એક્ઝામ દ્વારા પોતાની પોસ્ટને ઊંચી લઈ જઈ શકો છો, પ્રમોશન મેળવી શકો છો અને ખૂબ સારી ઓપોર્ચ્યુનિટીઝ આ પોસ્ટમાં પણ રહેલી છે. અને ઇઝી એક્ઝામ દ્વારા ઇઝીલી સરકારી નોકરિયાત બનવાનું સપનું આ પોસ્ટ ચોક્કસથી પૂરું કરી શકે તેમ છે. તો મિત્રો, ચોક્કસથી તમે સૌ આ પોસ્ટ માટે એપ્લાય થજો. સ્ટાફ સિલેક્શન કમિશન દર વર્ષે એસએસસી એમટીએસનું પરીક્ષા લેતી હોય છે અને એમાં અત્યારે હવાલદારની જે પોસ્ટ છે એના માટે પેપર વન ઓનલાઈન લેવાનું હોય છે, જે ઓબ્જેક્ટિવ ટાઈપ હોય છે, અને બીજું પેટ એટલે એ ફિઝિકલ ટેસ્ટ લેવાના હોય છે કે તમારી આટલી હાઇટ હોવી જોઈએ, તમે આટલું દોડી કે ચાલી શકતા હોવા જોઈએ, તમારો આટલો વજન હોવો જોઈએ, જે આગળ જાહેરાતમાં આવશે એ પ્રમાણે આપણે જોઈશું. તો એનું મિત્રો સૌ ધ્યાન રાખજો. માત્ર આ હવાલદાર માટે જ છે, બાકી બધા માટે કોમન દરેક વ્યક્તિ ભરી શકે તેમ છે. એના માટે મિત્રો આપણે વધારે વિગત જોઈએ તો સ્ટાફ સિલેક્શન કમિટી આ આ સંપૂર્ણ ફોર્મની પ્રક્રિયા કરવાનું છે. પરીક્ષાનું નામ જોઈએ તો મલ્ટીટાસ્કિંગ નોન ટેકનિકલની ભરતી છે, એટલે કે દરેક દસ પાસ વ્યક્તિઓ ભરી શકશે. શ્રેણી જોઈએ તો સરકારી નોકરીઓ છે. પરીક્ષાનો પ્રકાર રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષા હશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત માત્ર દસમું પાસ અથવા તો તેને સમકક્ષ કોઈ પણ હોય, ડિપ્લોમા કે એવું કંઈક હોય છે જે દસને સમકક્ષ હોય તો એ લોકો પણ ભરવા પાત્ર થશે. મિત્રો, આમાં ઉંમર મર્યાદા અઢારથી પચીસ વર્ષ છે, પરંતુ જે લોકોને કેટેગરી પ્રમાણે ઉંમર મર્યાદામાં વધારો થતો હોય એ મળવા પાત્ર છે. પરીક્ષા પદ્ધતિ ઓનલાઈન લેવાની છે. સીપીટી દ્વારા કોમ્પ્યુટરમાં તમારે ટેસ્ટ દેવાની હશે, જે ઓબ્જેક્ટિવ ટાઈપ જ હોવાની છે. નોંધણીની તારીખ મિત્રો છવ્વીસ જૂનથી ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી છે. પાત્રતા આપ સૌને ખ્યાલ જ છે કે ભારતીય નાગરિક હોય, ચાહે કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય અને ધોરણ દસ પાસ હશે. પસંદગીની પ્રક્રિયા જોઈએ તો પેપર વન, જે મેં કીધું એ પ્રમાણે કે ઓબ્જેક્ટિવ ટાઈપ હશે અને શારીરિક કસોટી આગળ આવશે, આપણે જોઈ લઈએ. પગાર ધોરણ મિત્રો અઢાર હજારથી બાવીસ હજાર રૂપિયા સુધીનું સ્ટાર્ટિંગ પગાર છે, જે સમયાંતરે વધતો હોય છે. સત્તાવાર વેબસાઇટ તમે H T T P S જેમ double slash S S C dot government dot in પર જોઈ શકો છો અને એના ઉપર જ તમારે ફોર્મ ભરવાનું થશે. મિત્રો, ઉંમર મર્યાદામાં આપ જોઈ શકો છો એસસી એસટીને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ, એ પ્રમાણે પીડબ્લ્યુડીને દસ વર્ષ. આપ જોઈ લેજો જો આપને લાગુ પડતું હોય તો. મિત્રો, શૈક્ષણિક લાયકાતમાં એસએસસી એમટીએસ બે હજાર પચીસ પરીક્ષા માટે અરજી કરવા માટે ઉમેદવારે માન્ય રાજ્ય બોર્ડ, કોઈપણ રાજ્યમાંથી મિત્રો માત્ર મેટ્રિક એટલે દસમું પાસ હોય અથવા તો તેને સમકક્ષ પરીક્ષા પાસ કરી હોય તે તમામ વ્યક્તિઓ ભરી શકે છે ને એમાં ઓછામાં ઓછી ટકાવારીની કોઈ આવશ્યકતા નથી. બાકી મિત્રો, ભાષા માટે ભાષા દરેક સ્ટેટની કોઈ પણ ભાષામાં તમે અરજી કરી શકો છો. ઘણીવાર ઘણા લોકો એવી રીતે ડરતા હોય છે કે ભાઈ સેન્ટ્રલ ગવર્મેન્ટની છે તો હિન્દી અથવા તો ઇંગ્લિશમાં એક્ઝામ હશે તો અમારું કામ એ બાબતમાં કાચું છે એટલે અમારે ભરવું નથી. પરંતુ મિત્રો, અહીંયા એક ખૂબ જ સારો સુધારો કરવામાં આવ્યો છે કે દરેક સ્ટેટની જે મધર ટંગ છે એ માન્ય ગણવામાં આવી છે ને એટલા માટે આપણી ગુજરાતી લેંગ્વેજ પણ માન્ય છે ને આપણું પેપર ગુજરાતીમાં જ દેવાનું થશે, બરોબર? અને એક બીજું પણ સાથે કહી દઉં કે મિત્રો, ભલે સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે પરંતુ ગુજરાતના છથી આઠ જેટલા અલગ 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 સેન્ટરો, જે મને યાદ છે એટલા હું તમને કહું છું, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, આણંદ, વડોદરા, સુરત અને બીજા એક બે છે, મહેસાણા પણ ખરું. તો મિત્રો, સાતથી આઠ સેન્ટરમાં આપણી આ ભરતી પ્રક્રિયા માટેની પરીક્ષા એટેન્ડ થવાની છે, એટલે આપણે ગુજરાત બહાર એક્ઝામ દેવા પણ જવાનું નથી. હા, જિલ્લા બહાર જવું પડે એવું બની શકે.
મિત્રો, એમાં કટ ઓફ કરતાં વધુ ગુણ સાથે લાયક ઠરવું જરૂરી છે. એ તો આપણને જે ખ્યાલ જ છે કે ભાઈ, શોર્ટ લિસ્ટમાં આવવા માટે કટ ઓફથી વધારે માર્ક્સ લેવા જરૂરી છે. અને પ્રથમ પેપર તમારું ઉદ્દેશ્યલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ હોય ને બીજામાં જે પેટના ધોરણો છે અને પીએસટીના ધોરણો છે એ ફક્ત હવાલદાર પદ માટે જ છે, શારીરિક કસોટી, બરોબર, દરેક માટે નથી. એસએસસી એમટીએસ પરીક્ષાની પેટર્ન જોઈએ મિત્રો, તો એ ઓનલાઈન પરીક્ષા છે અને બહુવિધ પસંદગીના પ્રશ્ન પ્રકારના એટલે વૈકલ્પિક પ્રકારની છે. એસએસસી એમટીએસ હવાલદાર પેપર વન એ મિત્રો કોમ્પ્યુટર આધારિત છે અને એમાં બે પ્રકારના પ્રશ્નપત્ર આવવાના છે અને બંને આપણે આપવા ફરજિયાત છે. અને મિત્રો, આમાં એક નવું પણ એડ થયેલું છે કે નકારાત્મક ગુણ હશે અને એક સત્રમાં કોઈ નકારાત્મક ગુણ હશે નહીં. એટલે એકમાં નકારાત્મક ગુણ છે ને એકમાં નથી એવું આ કહેવામાં આવે છે. છતાં આમનું જે ઓફિશિયલ સાઇટ હોય એમાંથી આપણે જાણી લઈશું. હાલમાં તો મેં સાઇટમાંથી જ ગુજરાતી કર્યું છે, છતાં આપણે જોઈ લેવું જરૂરી છે. મિત્રો, સિલેબસ પણ હું સાથે સાથે આપને જણાવી દઉં છું. સંખ્યાત્મક અને ગાણિતિક ક્ષમતા માત્ર વીસ માર્કની છે. તર્ક ક્ષમતા અને સમસ્યાનું નિવારણ એટલે કે રિઝનિંગ કહી શકાય વીસ માર્ક્સનું છે. આ કુલ મળીને ચાલીસ માર્ક્સ છે. મિત્રો, પહેલાંમાં માત્ર ચાલીસ માર્કનું તો મેથ્સ રિઝનિંગ હોય છે, પણ આમાં જે પ્રથમ પેપર છે એમાં વીસ માર્ક્સનું ઓનલી રિઝનિંગ છે, એટલે મેથ્સ કદાચ આપણને ન આવડે પણ રિઝનિંગ આવડવાના ચાન્સ વધારે છે. તો હું તો એવું કહીશ કે માત્ર ધોરણ દસ લેવલનું પૂછાશે એટલે એટલું બધું હાઈ નહીં હોય. છતાં આપ એકવાર આમના જૂના પેપર જોઈ લેજો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે પેપરનું લેવલ કેવું છે. જે ટાઈપ ટુ પ્રકારનું પેપર છે તેમાં સામાન્ય જાગૃતિ એટલે કે કરંટ અફેર્સ ને લગતું હશે, જનરલ નોલેજને લગતું હશે અને અંગ્રેજી ભાષા અને સમજ. મિત્રો, આમાં ઇંગ્લિશ ભાષાને લગતું પણ પચીસ માર્કનું પૂછવાનું છે. વ્યાકરણ હોઈ શકે છે અને વ્યાકરણ માટે કોઈ સારી એવી બુક આપ રેડી રેકનર કે એની સજેશન હું કરી શકું છું. તો વ્યાકરણ સિમ્પલ જ હોય છે, જોઈ લેજો. મિત્રો, એસએસસી એમટીએસમાં પરીક્ષા બે વિભાગમાં વહેંચાયેલી છે. સત્ર એકમાં કોઈ પણ નકારાત્મક ગુણ રહેશે નહીં અને સત્ર બેમાં દરેક ખોટા જવાબ માટે નકારાત્મક ગુણ રહેશે. એટલે કે મિત્રો, તમે જે મેથ્સ રિઝનિંગનું દેવાના છો એમાં નકારાત્મક ગુણ નથી, એટલે સૌથી સારામાં સારી બાબત છે કે એમાં તમે કંઈ પણ ટીક કરશો તો તમારા માર્ક નેગેટિવ નહીં જાય. જ્યારે સત્ર બેમાં તો તમને જો ખ્યાલ હોય કે આનો પરફેક્ટ આન્સર આ છે તો અને તો જ લખવાનું, કેમ કે એમાં એક ગુણ નકારાત્મક છે.
બાકી મિત્રો, જે પેટના કે પીએસટીના ધોરણો છે એમાં આપણે જોઈએ, હવાલદાર માટે શારીરિક કાર્યક્ષમતાની કસોટીમાં વોકિંગ કરવાનું છે મિત્રો, દોડવાનું નથી પણ ચાલવાનું છે. પંદર મિનિટમાં સોળસો મીટર ચાલવાનું છે અને સ્ત્રીઓને વીસ મિનિટમાં એક કિલોમીટર ચાલવાનું છે. સાયકલિંગ કરવાનું છે પુરુષોને ત્રીસ મિનિટમાં આઠ કિલોમીટર અને સ્ત્રીઓને પચીસ મિનિટમાં ત્રણ કિલોમીટર. એટલે મિત્રો, પેટનું ધોરણ પણ એકદમ ઇઝી કહી શકાય એવું છે, એટલું બધું હાર્ડ નથી હું માનું છું ત્યાં સુધી. એસએસસી હવાલદારની જે શારીરિક ધોરણની કસોટી છે એમાં મિત્રો આપણે જોઈએ તો ઊંચાઈ, પુરુષોની ઊંચાઈ એકસો ને સત્તાવન પોઈન્ટ પાંચ સેમી હોવી જોઈએ અને સ્ત્રીઓની એકસો બાવન સેમી હોવી જોઈએ. પુરુષોની છાતી છોતેર સેમી ફૂલાવેલી ન હોય તેવી હોવી જોઈએ અને પુરુષોમાં વજનની કોઈ મર્યાદા નથી, જ્યારે સ્ત્રીઓમાં ઓછામાં ઓછો અડતાલીસ કિગ્રા વજન હોવો જોઈએ. મિત્રો, આગળ આપણે સિલેબસની વાત કરીએ તો અંગ્રેજી ભાષા તમારે જે વીસ માર્કની છે એમાં જોઈએ તો આપણે વાંચન અને સમજ, એટલે એમાંથી જોઈને પ્રશ્નોના જવાબ આપવાના હશે. પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે. જોડણી એટલે કે ખોટા સ્પેલિંગ હશે એને આપણે રાઈટ કરવાના હશે. સમૂહ શબ્દો માટે એક શબ્દ હશે અને રૂઢિપ્રયોગો હશે. સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને અવેજી કોઈ શબ્દ એટલે કે એના જેવો શબ્દ આપણે શોધવાનો હશે. વાક્ય સુધારણા અને એરર સ્પોટિંગ હશે. તો મિત્રો, આ વીસ માર્ક્સનું હશે, જોવું પડશે વીસ માર્ક્સનું છે કે પંદર માર્કનું, હા પચીસ માર્ક્સનું છે, તો એ આપ કરી શકો છો. જે દસમા લેવલનું વ્યાકરણ છે, રેડી રેકનરમાંથી હું મારી તૈયારી વખતે મિત્રો રેડી રેકનરમાંથી જ કરતી હતી. ત્યારબાદ I think અક્ષર પ્રકાશનમાં પણ ખૂબ સારું આપેલું હોય છે, તો તમે કોઈપણ બુકને સજેસ્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે મેથ્સ રિઝનિંગમાં જોઈએ તો તર્ક, વર્ગીકરણ, સામ્યતા, કોડિંગ, ડીકોડિંગ, મેટ્રિક્સ, શબ્દરચના, મિત્ર રેખાકૃતિ, લોહીના સંબંધો, ગુમ થયેલ નંબરો, કોયડા, દિશા, નોન વર્બલ રિઝનિંગ અને મૌખિક તર્ક. મિત્રો, આ તમામ રિઝનિંગના ટોપિક છે જે એક જ વાર પ્રેક્ટિસથી લગભગ આવડી જાય, કેમ કે આમાં બીજું કંઈ યાદ રાખવાનું નથી. આપણે તર્ક લગાવવાનો છે કે આમાં આ પ્રમાણે છે તો આનું આ પ્રમાણે હોય. થોડું આપણને કસરત કરાવે એવું કહી શકાય. જે મેથ્સ છે જેમાં પણ ખૂબ સાદા દસમા લેવલના જ ટોપિક છે. વ્યાજ આઈ બરાબર પીઆર એન છેદમાં સો, સરેરાશ તમામનો સરવાળો એને ભાગ્યા તમામની સંખ્યા, ગુણોત્તર અને પ્રમાણ, યુગો પર સમસ્યા.
અને ઝડપ, અંતર અને સમય, ટકાવારી, નફો નુકસાન, નંબર સિસ્ટમ, સંખ્યા શ્રેણી, માપન, સમય અને કામ, ડેટા અર્થઘટન, મિશ્રણ સમસ્યા અને બીજગણિત. મિત્રો, આ એકદમ લો લેવલના ટોપિક છે, જે આપણે છ, સાત, આઠ, નવ, દસમાં ભણ્યા હોય એ જ ટોપિક છે, એટલે સંભાવના અને એવું કંઈ છે નહીં, તો ખૂબ સારું કહી શકાય અને આપણે ચોક્કસ ટ્રાય કરી શકીએ છીએ. અને મિત્રો, બાકીના જે પચીસ માર્ક્સનું છે, જેમાં વિજ્ઞાન, પુરસ્કાર અને સન્માન, કરંટ અફેર્સ, મહત્વપૂર્ણ તારીખો અને દિવસ, પોર્ટફોલિયો. ફોર એક્ઝામ્પલ, વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવ્યો હતો? કે એકવીસ જૂન. કેટલામો વિશ્વ યોગ દિવસ હતો? તો જોઈ લેજો મિત્રો, મને પરફેક્ટ ખ્યાલ નથી. એના ઘણીવાર એનું જે પેલું કોટ હોય છે, થીમ હોય છે, એ પણ પૂછવામાં આવે છે. તો એવું નજીકનું ગયું હોય અને આવવાનું હોય એવી ડેટ્સ ચોક્કસથી જોઈ રહેવાની રહેશે. બાકી મિત્રો, પગાર વિશે તો મેં આપને કહી દીધું છે. આ જનરલી ગ્રુપ સીમાં આવશે, એટલે આપણી ભાષામાં ક્લાસ થ્રી કહી શકાય છે અને નોન ગેઝેટેડ હોય છે. એનો પે બેન્ડ બાવનસોથી વીસ હજાર બસો પ્લસ ગ્રેડ પે, એટલે અઢારસો. મિત્રો, તમે વિચારો, ગુજરાત ગવર્મેન્ટમાં આપણે ક્લાસ થ્રીમાં ઓગણીસોનો ગ્રેડ પે હોય છે અને છવ્વીસ હજાર સ્ટાર્ટિંગ પગાર હોય છે. તો આ અઢારસોના બે ગ્રેડ પેમાં આપણને અઢાર હજારથી બાવીસ હજારની રેન્જમાં સારામાં સારું સેલેરી આપે છે. અને ગુજરાત ગવર્મેન્ટમાં પાંચ વર્ષ આપણે ફિક્સમાં કાઢવાના હોય છે, જ્યારે અહીંયા ફિક્સેશન જેવું કંઈ હોતું નથી. અને જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી ત્રણ વર્ષ પછી તમે સીધા પ્રમોશન મેળવવા માટે પાત્રતા ધરાવતા થઈ જાઓ છો. તો આપ સૌ ચોક્કસથી આ એક્ઝામ માટે પ્રયત્ન કરો, ચોક્કસથી ફોર્મ ભરો. ફોર્મ ભરવાની ફી લગભગ સો રૂપિયા છે, એ પણ ઓબીસી અને જનરલ માટે, બાકી બધા માટે ફ્રી ઓફ ચાર્જીસમાં ફોર્મ ભરવાના હોય છે. તો આપ સૌ ચોક્કસથી ફોર્મ ભરજો અને આના વિશે અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો આપ સૌ મારી ચેનલમાં કમેન્ટ દ્વારા પ્રશ્ન પૂછી શકો છો. આ વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.